જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 28/2/2025 શુક્રવારનો પવિત્ર દિવસ છે. અમારી યાત્રા જગન્નાથપુરીથી સાક્ષી ગોપાલ પહોંચી છે. ભગવાન શ્રી હરિએ વર્ણિવેશે સાક્ષી ગોપાલની ધરતીને પાવન કરી છે. એવું કહેવાય છે કે જગન્નાથ ભગવાનના દર્શન કર્યા પછી સાક્ષી ગોપાલના દર્શન જ્યાં સુધી ન કરે ત્યાં સુધી જગન્નાથપુરી દર્શનનું, યાત્રાનું ફળ મળતું નથી. તો આ સાક્ષી ગોપાલની અંદર ભગવાન શ્રી કૃષ્ણ મુરલીધર સ્વરૂપે બિરાજમાન છે. આનો બહુ મોટો ઇતિહાસ છે, પણ છતાંય ટૂંકમાં તમને ઇતિહાસ સમજાવું છું. તમે સાક્ષી ગોપાલના રસ્તાઓ પર અમે જે ચાલી રહ્યા છીએ, આજુબાજુમાં દુકાનો વગેરે છે એ તમે જોઈ રહ્યા છો. અંદર તો કેમેરો એલાવ નથી, પણ છતાંય મોબાઈલની અંદર ફોટા લીધેલા છે અને તમને દર્શન થનારા છે. તો એવું કહેવાય છે કે દક્ષિણ ભારતમાં વિદ્યાનગર નામના ગામમાં એક ધનાઢ્ય વિપ્ર રહેતો. એની વૃદ્ધાવસ્થા આવી, ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે ખૂબ જ પ્રીતિવાળો. તો એને મનમાં એમ થયું કે મરતા જીવતા એક વખત મારે વૃંદાવન જવું છે, પણ વૃદ્ધાવસ્થાને કારણે જઈ શકાય એવું હતું નહીં. એમાં બાજુના કોઈ ગામમાંથી એક યુવાન વિપ્ર એ વૃંદાવન જઈ રહ્યો હતો. એમનો એને સાથ મળી ગયો અને એની સાથે ખૂબ સેવા શુશ્રુષા કરતાં કરતાં આ જે યુવાન વિપ્ર હતો એ આ વૃદ્ધ વિપ્રને વૃંદાવન લઈ ગયો અને ત્યાં ભગવાન ગોપાલજીના મંદિરે જઈ અને જ્યારે દર્શન કર્યા ત્યારે પેલો વિપ્ર ખૂબ જ પ્રસન્ન થયો કે મારા પુત્ર કરતાં પણ વિશેષ ભાવ રાખીને તે મને અહીંયા સુધી પહોંચાડ્યો, માટે મારે તને કંઈક આપવું છે. આ વિપ્રએ ઘણી બધી ના પાડી, પણ છતાંય વડીલ વૃદ્ધ વિપ્રનો આગ્રહ હતો એટલે એણે પોતાની જાતે જ ભગવાન ગોપાલજીની સામે નક્કી કર્યું કે મારી પુત્રીના લગ્ન હું તારી સાથે કરીશ. ત્યારે પેલા યુવકે ના પાડી કે મારી પોઝિશન ખૂબ ગરીબ છે અને તમે કદાચ મને ઓળખો, પણ તમારા પરિવારજનો, તમારી દીકરી હા નહીં પાડે, માટે ભગવાનના શ્રી વિગ્રહની સામે બોલવું, વચન આપવું એ બરોબર નહીં. તમે દર્શન કરી રહ્યા છો ભગવાન સાક્ષી ગોપાલના. ગોપીનાથજી મહારાજ જેવા ગઢપુરમાં બિરાજે છે એવી ઊંચી અને એના જેવી જ કાંઠાળી ભગવાનની અદ્ભુત નયનરમ્ય બંસરી બજાવતી મૂર્તિ છે. કેમેરો અલાવ નહીં હોવાથી વ્યવસ્થિત ફોટો આવી શક્યો નથી, પણ આ જ મૂર્તિ જેનો અમે લાઈવ જ મોબાઈલમાં ફોટો પડેલો છે એવા ભગવાન બિરાજે. રાધિકાજી બાજુમાં છે. કાયમને માટે રાધાકૃષ્ણની જોડ હોય, પણ રાધિકાજી આમાં સાઈડમાં ઊભા છે, કારણ કે ભગવાન સાક્ષી પૂરવા માટે આવેલા છે એટલા માટે. તો આ વિપ્રએ વચન આપ્યું ભગવાન ગોપાલજીની સમક્ષ કે મારી દીકરીને હું ગમે એમ કરી અને તારી સાથે પરણાવીશ. પછી બંને યાત્રા કરી અને પાછા આવ્યા, પોતપોતાના ગામ ગયા. વૃદ્ધ વિપ્રએ પોતાના સ્ત્રી પુત્રાદિક પુત્રી વગેરેને વાત કરી કે આવી રીતે મેં મારી દીકરીનું કન્યાદાન કર્યું છે.
તો ઘરની અંદર કોઈને ગમ્યું નહીં, કારણ કે શ્રીમંત ઘરની જે કન્યા એને ગરીબ ઘરમાં આપવા જે કોઈ તૈયાર થતું નથી અને સંસ્કારો સામે કોઈ જોતું નથી. તો એ ન્યાયે પેલા વિપ્રનું કાંઈ ચાલ્યું નહીં. અને પેલો જે યુવાન વિપ્ર હતો જેની સાથે કન્યા પરણાવવાની હતી એને ઘણી બધી રાહ જોઈ અને એને પેલા વૃદ્ધ વિપ્રએ એવું કીધેલું કે મારી દીકરી પરણાવીશ એટલે બીજા કોઈની સાથે તું લગ્ન કરીશ નહીં. ઘણો સમય ગયો અને છેવટે પેલો યુવાન વિપ્ર શોધતો શોધતો આ વિપ્રને ઘેર આવ્યો અને વચન આપેલું એની વાત કરી. ત્યારે તેના કુટુંબીજનોએ ઘસીને ના પાડી. આ વિપ્ર કહે છે કે તમે ભગવાન ગોપાલની સાક્ષીમાં બોલ્યા છો, માટે બીજી કન્યા સાથે હું લગ્ન કરી નહીં શકું, તો તમારી કન્યા મારી સાથે પરણાવવી પડશે. ત્યારે કુટુંબીએ કીધું કે જો ભગવાન સાક્ષી બન્યા હોય તો એ ભગવાન સાક્ષી બનીને આવે તો અમને કાંઈ વાંધો નથી. એટલે આ યુવાન વિપ્ર ફરીવાર વૃંદાવન ગયા, ભગવાનને ખૂબ પ્રાર્થના વગેરે કર્યા અને છેવટે ભગવાન ગોપાલ વૃંદાવનથી એની સાથે આવ્યા ને એને એવું કહ્યું કે તું આગળ ચાલજે, હું પાછળ પાછળ આવું છું, મારા નૂપુરનો અવાજ સંભળાતો રહેશે અને તારે પાછું વળીને જોવાનો નહીં, જો જોઈશ તો હું ત્યાં ને ત્યાં સ્થિર થઈ જઈશ. હવે આ રીતે બોલી કરી અને ત્યાંથી પેલો વિપ્ર નીકળ્યો. પાછળ ભગવાન ગોપાલજીના ચરણનો અવાજ સંભળાતો આવે નૂપુરનો. એવી રીતે આવતા આવતા જગન્નાથપુરીથી આગળ અત્યારે જે આ સાક્ષી ગોપાલ કહેવાય છે ત્યાં જ્યારે પહોંચ્યા ત્યારે એવું કહેવાય છે કે ત્યાં થોડો નદી કિનારો વગેરે આવ્યું ને રેતીવાળી જગ્યા, એટલે ભગવાનના નૂપુરનો અવાજ બંધ થઈ ગયો. આ યુવાન વિપ્રએ પાછું વળીને જોયું અને ભગવાન ત્યાં ને ત્યાં જ સ્થિર થયા. વિપ્રએ ખૂબ વિનંતી કરી. ભગવાન કહે છે કે જેણે તને મારી હાજરીમાં વચન આપેલું એને તું અહીંયા બોલાવી લાવ અને હું ખરેખર એનો સાક્ષી બનીશ. અને છેવટે પેલા વિપ્રના પરિવારજનોને બોલાવ્યા અને ભગવાનને આ રીતે અર્ચા સ્વરૂપે જ્યારે જોયા ત્યારે બધા એને ખૂબ જ આનંદ થયો અને ધામધૂમથી એની જે કન્યા હતી એને આ વિપ્રની સાથે પરણાવવામાં આવી. ભગવાનના સાક્ષીપુરી એટલે એને સાક્ષી ગોપાલ કહેવામાં આવે છે. તો આ હતો સાક્ષી ગોપાલનો ટૂંકમાં ઇતિહાસ. તો એ ભગવાન સાક્ષી ગોપાલના અમે દર્શન કરી અને ત્યાંથી ભુવનેશ્વર જવા માટે નીકળીએ છીએ. બહાર તમે જોઈ રહ્યા છો મંદિરના પરિસરમાં બધા જ એકસાથે બહેનો બેઠા છે અને જગન્નાથપુરી દર્શન કરવા આવો તો સાક્ષી ગોપાલના દર્શન કરવા ખૂબ જ જરૂરી છે. ભગવાન શ્રી હરિએ પણ આ રીતે સાક્ષી ગોપાલના દર્શન જગન્નાથપુરીના દર્શન કર્યા પછી કરી અને આ ધરતીને પાવન કરી છે. તો બધાને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.